હલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જગ્યા છે 5554 જગ્યા પર ભરતી છે એ કરવાના છે. કોલ લેટર, પરીક્ષાની તારીખ, પેટર્ન, પેપર પેટર્ન બધી માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વીડિયો છે એ સ્ટાર્ટ કરીએ, શરૂ કરીએ વીડિયો. આપણે વાત કરીએ તો જીએચએસએસબી ગુજરાત દ્વારા જે 5554 જગ્યા પર ભરતી કરવાના છે. કોલ લેટર, પરીક્ષાની તારીખ અને પેપર પેટર્ન પણ અહીંયા આપેલી છે. તો બધું તમે છે આ વિડીયોમાંથી નિહાળી શકશો. વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી વીડિયો જોજો. તો આપણે વાત કરીએ તો એસએસસી જે ભરતી છે, તમારો જે જુનિયર ક્લાર્ક કોલ લેટર મેળવવા માટે આ પગલાં અનુસરવા, ગુજરાતી પસંદગી મંડળ ખાતરી પરીક્ષા કઈ રીતના, ગુજરાત પસંદગી માટે આરંભિક કસોટી, મુખ્ય પરીક્ષા, આજે બધી માહિતી આપણે વાત કરવાના છીએ. તો તમારો જે જુનિયર ક્લાર્ક કોલ લેટર મેળવવા માટે અહીંયા પગલાં અનુસરવા જોઈએ. અધિકૃત વેબસાઇટ છે, આપણે વેબસાઇટ આગળ વાત કરીએ, વેબસાઇટ ઉપર જઈ એપ્લિકેશન તમારી જે જન્મ તારીખ અને પાસપોર્ટ દાખલ કરવાનો રહેશે, જો તમે કોલ લેટર એક્સેસ કરવા માંગતા હોય તો. અને ગુજરાત સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાત જે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક માટે છે, આસિસ્ટન્ટ માટે ગ્રુપ 1 અને ગ્રુપ બી. સ્ટેપ બાય સ્ટેપ આપણે જે વેબસાઇટ ઉપર જઈ અને આપણે માહિતી બધી મેળવવાના છીએ. તો આ રીતના તમે જોઈ શકો છો, વેબસાઇટ અહીંયા આપેલી છે, એના પર જઈને તમારે જે બધી પ્રોસેસ કરવાની રહેશે. જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેપર આરંભિક અને જો શરૂઆતમાં જે પ્રીમિયમ એક્ઝામ અને મુખ્ય પરીક્ષા બે રીતના છે એ એક્ઝામ લેવામાં આવશે. અને મુખ્ય પરીક્ષામાં જે વધુ ઊંડાણપૂર્વક જે અભ્યાસથી પૂછતા હોય છે. દસ્તાવેજ ચકાસણી, તો મુખ્ય પરીક્ષા પછી ઉમેદવાર સંપૂર્ણ દસ્તાવેજ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થાય અને અંતિમ જે મેરિટ જે પ્રક્રિયા છે એ તમારા જે મેરિટમાં તમે આવ્યા હોય તો લાસ્ટમાં તમારું જે સિલેક્શન છે આ રીતના થતું હોય છે. આગળ વાત કરીએ તો આપણે જે મુખ્ય પરીક્ષા યોજના અને પેપર પેટર્ન ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, તો ગુજરાત જે સીજીઈ 2000 આરંભિક કસોટી એમસીક્યુ બેઝ ઉપર હોય છે. કમ્પ્યુટર આધારિત પ્રતિભા કસોટી લેવામાં આવશે અને 100 ગુણનું છે પસંદગી પ્રક્રિયા પેપર ક્વેશ્ચન હોય છે 100 ગુણના. અને વાત કરીએ તો આપણે જે 60 મિનિટનો તમને ટાઈમ આપે છે અને એમાં નેગેટિવ માર્કિંગ હોય પણ 0.25 એક નેગેટિવ માર્કિંગ એક ગુણે હોય છે. 1 કલાકનો ટાઈમ તમને આપવામાં આવે છે. તો આ રીતના જે પેપર પેટર્નની આપણે વાત કરી. તો આપણે જોઈએ, તમે જોશો કે ગુજરાત સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિપત્ર છે એ આપણે પરિપત્ર એ રજૂ કર્યો છે. કોઈ મિત્રનો ડાઉટ ન રહે એટલા માટે આપણે ખોટું નથી, બરાબર? આ એકદમ સત્ય ઘટના છે. તો પરીક્ષા આરંભિક અંગેની સૂચના છે અહીંયા બધી જે વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી છે અહીંથી તમારે જોઈ લેવી એકવાર.
અને જો છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 2024માં એડમિટ કાર્ડ બહાર પાડવા માટે જે કોલ લેટર છે એના આપણે તમારે GHSSB ઉપર જઈ અને તમારે ઓનલાઈન વેબસાઇટ દ્વારા તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો. મહત્વપૂર્ણ વસ્તુની વાત કરીએ તો કોલ લેટર માત્ર કાગળ ટુકડો નથી, પણ જે છે તમારી પરીક્ષામાં કેન્દ્ર અને ગુજરાત પસંદગી મંડળ દ્વારા કોલ લેટર સત્તાવાર GGSB જે વેબસાઇટ પર જઈ અને તમારે છે કોલ લેટર ડાઉનલોડ કરવાનું રહેશે. એકવાર વેબસાઇટ પર કોલ લેટર લખેલું છે, ખાસ સૂચના વાંચી અને પછી તમારે કોલ લેટર એક્સેસ કરવાનું રહેશે. તો આ રીતના છે કોલ લેટર આસાનીપૂર્વક ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો આ રીતના વિડીયો હતો. જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને આગળ આગળ જે બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળી આવે નવા નવા વિડીયોમાં.